હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ સીતારામ બધા ડાયરાની. તમારા બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. Welcome back to my new vlog. તો અટાણે જો સવારમાં જ ઉઠવાનું થયું તો મોડું, કારણ કે રાતે નીંદર નહોતી આવી ને થોડીક તબિયત પણ ખરાબ લાગતી હતી, નીંદર નહોતી આવતી કોઈ વાતે. સવારે ઉઠવાનું થયું મોડું, એટલે ઉઠવાનું થયું આજ 9 વાગે ગા. તો અટાણે ઉઠીને જો બધું કામ જ પડ્યું, જો કે ઠામ ને એ બધું બાકી છે. તો અટાણે જો મી મામે હર્ષી નાસ્તો કરી લીધો. અત્યારે હર્ષને જવાનું નહીં હોય તો એ તૈયાર થઈ ગયું. મામાને જવાનું હોય સ્કૂલ ને બીજું કામ હે એટલી, તો એ પણ રેડી થઈ ગયા. આ છે ને મામી હે એના જઈએ ગા, બીજું અમારું જે ખેતર હે ને ના ગા, કારણ કે ના આજ નેદવાનું કામ ચાલુ કર્યું તો એ મજૂર ભેરા એ પણ ગા. તો આજ બધું કામ પડ્યું, તો કહું તમે જાઓ, વાંધો નહીં. એ કરતા હતા હવારે પગત, ના ના તમે જાઓ, અમે કરેલી હું. તો આજ બધું કામ પડ્યું, હંજવારી, પોતા, ઠામ. કારણ કે અટાણે કૃપાબેન બનાવતા હતા રોટલી ને શાક, તે બધા ખાધું ને અટાણે કૃપાબેન ને મા બે ખાવા બેઠા, એ ખાઈ લઈએ. તો હું કહું હાલો ઘરમાં હંજવારી પોતા કરી નાખા ને પછી બહારનું ઠામ ને ફરિયું વારવાનું એ રહીએ. નકર અટાણે તો 10, 10:30 થાય ને તો અમારે બધું કામ થઈ ગયું હોય, ભલે મોડા ઉઠ્યા હોય તોય, કારણ કે બધા એક એક કામ પકડે લે. પાંચ હું કાંઈ ખેતરની કામ મામી, નકર તે હવારે કરી નાખે ને કૃપા આમ બે એક એક કામ પકડી લે એટલે વહેલું થઈ જાય. આજ બધું કામ બાકી છે. પેલા અંદર ઘરનું કામ કરી લેતા હતા, બે જમખુડીઓને નાખવાનું ટાણું થઈ જાય, પાણી કરવાનું ટાણું થઈ જાય ભૂરક્યુંને બેયને. તો ફરી વારવાનું બાકી છે. તો આજ જો થોડુંક વચમાં વ્લોગિંગ નથી કરી, કારણ કે થોડુંક તબિયત ઠીક નથી લાગતી એવા માટે. તો જો ખેતરમાં પાણી પીવડાવવાનું કામ હાલતું હતું તે પૂરું થઈ ગયું. સેલો ક્યારો હે એ પીવરાવે. ને જોવો મારા વાડીનું લોકેશન ને કેવો ગ્રીન હરી શેરી કરો, જોવાની મજા આવે. તો જો ફરી વારવાનું કામ લઈ લીધું, પછી હંજવારી પોતા કરી નાખ્યું ને કૃપાબેન ધોવે ઠામ. એક એક કામ લઈ લે પેલા હું કરતે જાય ને. ફરી વાર હંજવારી પોતા કરી નાખ્યું એટલે કામ થઈ જાય કમ્પ્લીટ. એટલે હંજવારી પોતા ચાલુ કરી તો હંજવારી કાઢી લીધી હતી ને હું આપણે પોતા પણ ચાલુ કરી દઈએ. પોતું થઈ જાય એટલે બધું કામ કમ્પ્લીટ આપણું.
હવે બાજરાનું દળણું કરવું તે હુકવે નાખીએ. થોડીક વાર તડકો લાગે જાય પછી દરે નાખ્યું.
ઘરનો બાજરો.
ઘરનો બાજરો હે. પરવા કરે તમને?
વરસી કરીએ. પરવા ત્રીજે વરે, આગલે વરે, ત્રણ વરસિયા કરીએ, વાર ચોથું વરસ આવે.
તો જો અમે ઘેર જ બાજરો ઓલો કરીએ, તૈયાર નથી લેતા, ઘેર જ. જો પોતનું કર્યું હતું તે હુકાઈ ગયું, પા થોડીક માખી ખબર નહીં આવ્યો આંખી વાંખી થાય હા કોરા. ને જો ગીઝર આવે ગયું, ગીઝર ફિટ કરવાનું હે. ગીઝર આવે ગયું, ગીઝર ફિટ કરવાનું રહીએ. ના જો લાઇટ ને ઓલું થાય, આવક જાવક આવક જાવક ચાલુ જ છે. તો જો બાજરો બાર બારમાં હુકવે, આજ બધું કામ થઈ ગયું કમ્પ્લીટ. ને વાગડે પછી આજ જોઈએ, આજ મેળવ્યું તો આજે જ ગીઝર ફિટ થઈ જાય, કારણ કે આજ હવારે જ આવ્યું. તે જોઈએ આજ ફિટ થાય કે કાલે ફિટ થાય એ જોવાનું હે એવું. ને બસ બધું કામ કરી લીધું હે ને, પોતું કરીએ ને ફિનાઇલ ના તે લિક્વિડ નાખીને તે પછી માખી વાંકી વાંકી થાય બારોબાર જવા હાટું થાય. ખબર નહીં આજે ફેર માખી બહુ થાય શિયાળાની. તોય તે હમણાં તો એ જગ્યાએ ને થોડાક દી થઈને ઓછી પડી ગયું. કાંઈ પોતું કરીએ ને તો બારોબર વી જાય, પછી જ્યાં સુધી પોતાનું ફિનાઇલનું હાનું ઓલું રહે ને, જ્યાં સુધી પંખો ચાલુ હોય ને ત્યાં સુધી અંદર ન હોય. જેવો પંખો લાઇટ ને બધું બંધ થાય એવી સીધી અંદર ભાગવાનું કરે. ખબર નહીં કેદું માખ્યું જાય એ ખબર જ નથી પડતી. એટલે બધું ક્લીન અપ કરી નાખ્યું. હવે આ ફિટ કરવાનું હે. હા, જે હુકાણું ને લાકડા ઠેલી જાય, પાણી વહેલા થઈ જાય. જો મારી બે જમકરી રાધા ને ગોપીને બે બેઠી. ના જમકરીને હવારે મેળવા નતા આવ્યું. કઈ જમખું સાટવું ને તો સાટવાનું બહુ કરીએ જેવા આવીએ ને એવા. આજ રોટલી દેવા હું નતા આવી, આજ હું બીજું કામ કરતી હતી, પછી માં રોટલી દેતા હતા. રોટલી વાટ જોતી હતી કે મળે આવે ને મળે. તાકડી જો આણી પાણી કરવાનું ટાણું થઈ જાય બેયની, પછી ખાવાનું નાખી દીધું. ને અમારી જો બે ભૂરકીઓ બેઠી મજાની. આ તો મારો વધુ નહીં આગળ પાસે.
તો આગળ જો મિક્સરમાં હે ને ગ્રેવી કરી દીધી, આની અંદર ને અંદર પડ્યો, કારણ કે લાઇટ વહી ગઈ, પાછા ઇન્વર્ટર ઉપર હાલે, પછી થોડીક વાર જ પૂરતું હાલે. આગળ આમાં હે ને ડુંગળીની ને ટમેટાની ગ્રેવી કરી હતી, તાની પડ્યું આગળ એની પર એની જગ્યાએ મેલે દઈએ, કારણ કે ગામમાં લાઇટ નથી, અહીં નથી, પાછા ઇન્વર્ટર હતી, થોડીક વાર લાઇટ ચાલુ રહીએ. તે વાત પોતું કર્યું હતું ને કે પંખા ચાલુ કરી દઈએ, પછી એને બંધ કરી દઈએ, નકર પાછું ઇન્વર્ટર એ બહુ વાકે તો એ પણ ન હાલે પાછું. તો એવું હે અટાણે બધું, કારણ કે ડુંગળી ને ટમેટાની ગ્રેવી હાટું કરવું છે, કારણ કે મધ્ય ભોજનનું ખાવાનું બનતું એમાં જોતી હોય ડુંગળી ટમેટાની એ બધું. ગામમાં લાઇટ ઉતી નહીં, પછી કાં કરી દઈએ, તો એ બધું કરી દીધું. તો જો આજ બધા આ થોડોક પરવારામાં મોડ થઈ ગયું, જો કે ટાણું તો એ જ હોય, તો એમાં નાહી ધોવાનું ઓલું હોય બધું, નાહી ધોવાનું બધા પરવારે જાય 11, 11:30 જેવું થાય ત્યાં. આજ તમે 11:30, 11 થયું, 11 જેવું થયું ત્યારે અમે કામ જ કરી લીધું હતું, કારણ કે એક મેમ્બર ઓછું થઈ ગયું ને પછી કામ મળે છે, નકર તો બધા ચાર જણા હોય તો એક એક કામ પકડી લે થઈ જાય. એક જણ હંજવારી પોતા કરે, એક જણું ઠામ ધોવે, એક જણું ફરિયું વારે ને એક જણું બીજું કામ લઈ લઈએ. ને પરવા જોટાને બધા પરવારે ગયા ને ઘર બેઠા ને પછી કૃપાબેનને કીધું તો થોડુંક તેલ નાખે, થોડીક મસાજ કરી દીધી, કારણ કે હમણાં માથું ઉતરતું જ નથી, ખબર નહીં કાં હોય. તેની મસાજ કરી દીધી ને આખો માઈ લુગડા સૂકવી નાખ્યા હતા ને કાલો આપણી થોડોક બ્લોગની કન્ટિન્યુ કરીએ અટાણે. ને અટાણે પછી ભણવા ગયા ને કોલેજ ગયા ને બધું એવું હે આડાવડું બધે. આમ એ પરવારે ગઈ હતી, બધી બેઠી ને મા ને કૃપા બે ટીવી જોવે હમાસા. હું બારોબાર આવી હતી તો કાલે આપણી તરફ યાદ આવ્યું કે બ્લોગ આપણે કન્ટિન્યુ કરી નાખીએ. અટાણે બપોર એકદમ શાંત હોય, ઠંડો ઠંડો પવન હાલે ને બેઠા. તો અટાણે જો અમે બધા બનાવીએ હાલમણો, કે આપણી જે વેસાતો લઈએ ને એ જો આવી જાડી જાડી હરી હોય ને એનો બનાવે, તમે એ બનાવીએ ને એક આ નારિયેળના તાલીના પાંદડા હોય ને એનો પણ હાલમણો બને. તે જો માં બનાવે તો હાલો તમને બધાની પણ દેખાડી. અમે નાના નાના હતા ને તો હુઈ દરાની હુઈ હોય ને એ લઈને બધા કાંઈ બેસી જતા, હુઈ દરાની હુઈ લઈને પછી એને ત્યાં આકા પાડવા લાગતા. ને પહેલાં તમે બહુ બનાવતા, તો જો કે તો ત્યાર આવી જતા, કોઈ લેતા નહીં, પણ આજ આમ તો તોય જે બનાવીએ ના જાડી હરિયું ના બનાવે, જે આપણી વેસાતા લેવા જાય ને જાડી જાડી હરીવાળા હોય ને તો એ આ બનાવીએ. તો જો હારામણો ઓલી કરો બનાવી ગયો અડધો ને અડધો બાકી છે. તો જો અહીં બને જાય હારામણો બનાવી શકું. તમારે કોઈ જોતો હોય તો ઓર્ડર કરજો, અમે બનાવી દઈએ. હમણાં કારણ કે હું ને મા ભાઈ નવરી હતી, બનાવી દીધું. તો જો પછી હલવો પડે, જાડી જાડીનો બનાવ્યો, નકર તમે ઓલા પાંદડાનો પણ બનાવીએ, ઝીણી પાંદડી, આ સારું. તો જો હારામણો બનાવ્યો ને ટેસ્ટિંગ હાલે કે કેવું કોરાય ને કેવું નથી કોરાતું.
વરાય તો સારું, જો તમે પહેલાંય બનાવતા આવા બધું. તો જો રોટલા બનાવી ગયા, રોટલી પણ હે ને મસ્ત મજાની તાંજેરાની ભાજી બનાવેલ હે. જો તાંજેરાની ભાજી હે મસ્તીની, ને આમાં હે રોટલા. તમારે કોઈને ખાવા હોય તો હાલો ગરમા ગરમ. નટારે જો બધા છોકરા કોલેજનું ને નિહાળનું લેસન કરે. આજ રોટલા મારે બનાવવાના હોય, પણ મેં નથી બનાવ્યા, કારણ કે હું લાઈવ થવામાં હતી, પછી એક બે રીલ બનાવવાની હતી, એમાં હતી, તે નથી બન્યું. નાખી જો ઓલા ખેતરથી બધા ગાતા ત્યાં આવ્યા, અટાણે ભીહુની ગાયની, ભીહની દોવાઈ ગઈ ને અટાણે ગાયની દોવે. ના છે આજ ખાવામાં તાંજરાની ભાજી બધાની ફેવરેટ. તમારે કોઈને ખાવી હોય તો હાલો. તો જો હર્ષ કરે પેઇન્ટિંગ આમાં. જા બોલ પેન લેવા દે, પેન્ટ પછી કરજે. આજના વ્લોગમાં બસ એટલું જ હતું. ઉમ્મીદ છે કે તમને બધાને વ્લોગ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ભૂલ્યા વગરનું સબસ્ક્રાઈબ કરજો અને આગળ ને આગળ એમ સપોર્ટ કરતા રહીજો. ને હા, જરૂરથી જરૂર કમેન્ટ કરજો અને વ્લોગ તમને કેવો લાગ્યો એ પણ કીજો. ને જો તમારે કોઈને હારમણા જોતા હોય તો કીજો. અમે હારમણા ઘેર બનાવ્યો હતો તે હું કાલે તમને બધાની જૂની યાદ દેખાડી જો અત્યારે બનાવી લીધો. I hope તમને બધાને પસંદ આવી. બીજું કંઈ આજ કહેવાનું હે નહીં. ના, જી બને શેર કર્યા રાખજો મારા બ્લોગને ને સપોર્ટ કરતા રહીજો. જેટલો સપોર્ટ તમે મારા ફેસબુકમાં કરો એટલું જ યુટ્યુબ ચેનલમાં પણ કરજો. Thank you so much vlogs જોવા માટે. Bye bye, take care. Next વ્લોગમાં આપણે બધા મળીશું. Bye bye.